સુરતની ડીપીએસ સ્કૂલની બસ ડુમસ વિસ્તારમાંથી પસાર થઈ રહી હતી. તે દરમિયાન ડ્રાઈવરે બે ગાયોને અડફેટે લીધી હતી. બસ ડ્રાઈવરે એટલા ધડાકાભેર ટક્કર મારી હતી કે બંને ગાયોનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું.
સુરતના ડુમસ રોડ પર એરપોર્ટ નજીક ડીપીએસ સ્કૂલના બસના ચાલકે બે ફિકરાઈથી બસ હંકારી બે ગાયોને અડફેટે લેતા ગાયોના મોત નીપજવા પામ્યા હતા. ઘટનાથી આસપાસના કેટલાક લોકો પણ દોડી આવ્યા હતા. બસના ડ્રાઈવર પંકજે કબૂલ્યું હતું કે બસ ડીપીએસ સ્કૂલની છે અને ત્યાંથી પસાર થયો હતો. દરમિયાન બંને ગાયોને ટક્કર મારી છે. બંને ગાયો લોહીલુહાણ થઈ જવા પામી હતી. જે પ્રકારે ગાયોને ઈજા થઈ હતી તેનાથી એક વાત સ્પષ્ટ બની હતી કે બસ પૂરપાટ ઝડપે જતી હતી. ઘટનાની જાણ થતાં જ પોલીસે ઘટના સ્થળ પર પહોંચીને તપાસ શરૂ કરી છે. બસની ટક્કરે ગાયોના મોત થતાં આસપાસના લોકો પણ બસ ચાલક ઉપર ફિટકાર વરસાવી રહ્યા છે. પીસીઆર ઘટના સ્થળ પર પહોંચ્યા બાદ કાર્યવાહી શરૂ કરી હોવાનું પણ જાણવા મળ્યું છે. તાજેતરમાં પણ એક સ્કૂલના બસ ચાલકે રિક્ષામાં સવાર અન્ય સ્કૂલના બાળકોને ટક્કર મારી દીધી હતી, પરંતુ શાળા સંચાલકો પણ આવા બેફામ રીતે બસને હંકારતા ડ્રાઈવર ઉપર અંકુશ મૂકવામાં નિષ્ફળ થઈ રહ્યા છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.